નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આદિવાસી સમાજ ડભોઈ અને મોડલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરાના સંયુક્ત ઉપક્રમે માર્ગદર્શન શિબિર અને રોજગાર મેળો યોજવામાં આવ્યો હતો. મોડલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા અને સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે તારીખ 31/5/2025ના રોજ 17 ગામ પટેલ સમાજની વાડી, યમુનાનગર, ડભોઈ ખાતે તમામ કેટેગરીના ઉમેદવારો માટે ઔદ્યોગિક રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિર યોજવામાં આવી, જેમાં વડોદરા જિલ્લાના 15 જેટલા નોકરીદાતા દ્વારા 500થી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવા હાજર રહ્યા હતા, જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે 30થી વધારે જગ્યા બે નોકરીદાતા હાજર રહ્યા હતા. ભરતી મેળામાં શંકર પેકેજિંગ વાઘોડિયા, બાકો એલ્યુમિનિયમ ભાયલી, વોલ્ટાસ વાઘોડિયા, રોકમેન ઇન્ડસ્ટ્રીઝ, પીજીપી ગ્રુપ કોસંબા ગ્લાસ, ઇનોવેટિંગ કુઝિંગ પ્રાઇવેટ લિમિટેડ, એપોલો ટાયર જેવી મેન્યુફેક્ચરિંગ કંપનીઓ તેમજ બંસલ સુપરમાર્ટ, સ્વિગી જેવી સર્વિસ સેન્ટરની કંપનીના પ્રતિનિધિ હાજર રહ્યા હતા. ધોરણ 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા અને ગ્રેજ્યુએટ થયેલા 18થી 35 વર્ષના 200થી વધારે ઉમેદવારે ભાગ લીધો. ઉમેદવારોને સ્વરોજગાર લોન સહાય અંગે તેમજ ઔદ્યોગિક સાહસિકતા, સ્ટાર્ટઅપ અને પ્રી કન્સ્ટ્રક્શન તાલીમ, સોલાર ટેકનિશિયન તેમજ સોફ્ટ સ્કિલ જેવી વોકેશનલ સ્કિલ તાલીમ તેમજ સંરક્ષણ ભરતી પૂર્વની 30 દિવસની ફી નિવાસિક તાલીમ જોડવા અંગે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી. તેમજ વિદેશી અભ્યાસ અને રોજગાર માટે સેફ લીગલ માઇગ્રેશન અંગે વિનામૂલ્યે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ ઓનલાઈન રોજગારી શોધવા માટે ગુજરાત સરકારના અનુબંધન પોર્ટલ અને ભારત સરકારના એનસીએલ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. ભરતી મેળામાં ભાગ લેવા માટે રોજગાર કચેરી દ્વારા મફત મુસાફરી, એસટી કૂપન પણ આપવામાં આવેલી હતી. કાર્યક્રમ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિન પટેલ તેમજ મદદનીશ નિયામક રોજગાર શ્રી અલ્પેશ ચૌહાણ તથા રોજગાર કચેરીના સ્ટાફ તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના પ્રમુખ શૈલેષભાઈ વસાવા, અમિતકુમાર વસાવા, વિઠ્ઠલભાઈ વસાવા, રાજુભાઈ વસાવા અને કાર્યક્રમ ઉપસ્થિત રહીને ઉમેદવારોને રોજગાર અને સ્વરોજગાર માટે પ્રોત્સાહિત કર્યા હતા. ભરતી મેળામાં 100 જેટલા ઉમેદવારોને નોકરીદાતા દ્વારા પ્રાથમિક પસંદગી કરીને રોજગારીની તકો પૂરી પાડવામાં આવી હતી, જેમાં સાત દિવ્યાંગ ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા તથા ડભોઈ સમસ્ત આદિવાસી સમાજના સંયુક્ત ઉપક્રમે આજરોજ રોજગાર ભરતી મેળા અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવેલ હતું. આજના ભરતી મેળામાં લગભગ 15થી વધારે કંપનીઓ દ્વારા 500થી વધારે વેકન્સી માટે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે. સાથે સાથે લગભગ પાંચ જેટલી તાલીમ સંસ્થાઓ દ્વારા ઉમેદવારોને ફ્રીમાં કઈ રીતે તાલીમ મળે તેનું પણ આયોજન કર્યું છે. લગભગ 200થી વધારે કેન્ડિડેટે આ ભરતી મેળામાં ભાગ લીધો છે.